નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીના રામજી મંદિર ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને સમર્પણ ધ્યાન કેન્દ્ર દ્વારા આજે વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ, જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશભાઈ દેસાઈ, આ ઉપરાંત ગુજરાત પ્રદેશ ભાજપના મંત્રી શીતલબેન સોની તથા જિલ્લા ભાજપના મહામંત્રી જિગ્નેશભાઈ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વિવિધ મહાનુભાવો દ્વારા પ્રાસંગિક વાતચીત કરવામાં આવી હતી. ખાસ કરીને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા અનેક યોગીઓ આજે અહીંયા જોડાયા હતા, તો સમર્પણ ધ્યાન શિબિરના પણ કાર્યકર્તાઓ જોડાયા હતા. વિશ્વ ધ્યાન દિવસને અનુલક્ષીને યોગ અને ધ્યાનનું મહત્વ સમજાવવા વિવિધ વક્તવ્યો આપવામાં આવ્યા હતા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના જિલ્લાના કન્વીનર એવા ગાયત્રીબેન તલાટી ઉપરાંત આ સમગ્ર શિબિરના આયોજન કરવામાં જેનો સહયોગ હતો એવા સમર્પણ ધ્યાન શિબિરના ભવાનભાઈ અને એનટી મિસ્ત્રી દ્વારા પણ ધ્યાનના વિવિધ પ્રકલ્પો અંગે અને ધ્યાનના ફાયદાઓ અંગે વિવિધ માહિતી આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમમાં અનેક લોકો જોડાયા હતા અને રામજી મંદિરના પટાંગણમાં યોગ અને ધ્યાન બંને કરવામાં આવ્યા હતા. આજે વિશ્વ ધ્યાન દિવસને અનુલક્ષીને યોગ અને ધ્યાન જો સમન્વય કરવામાં આવે તો માનસ જીવનમાં ખૂબ મહત્વના થાય છે અને તેમના આરોગ્ય અને તંદુરસ્તી જળવાઈ રહે છે તેવો ભાવ વ્યક્ત કરવા સાથે તેની વિગતો પણ આપવામાં આવી હતી. રામજી મંદિર ખાતે યોજાયેલી ધ્યાન શિબિરમાં વિવિધ મહાનુભાવોની સમક્ષ વિવિધ યોગના પ્રયોગો અને ધ્યાનના પ્રયોગો પણ બતાવવામાં આવ્યા હતા. અનેક લોકો આજે આ શિબિરમાં જોડાયા હતા. ત્યારે શિબિરના આયોજકો શું કહી રહ્યા છે તે જોઈએ.
નમસ્કાર, ઓમ. હું ગાયત્રી તલાટી, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ નવસારી જિલ્લા યોગ કોર્ડિનેટર. આજે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા મોટી સંખ્યામાં લોકોને ભેગા કરીને ધ્યાનનો પ્રોગ્રામ કરાવવામાં આવ્યો હતો. વિશ્વ ધ્યાન દિવસ આજે ડિક્લેર થયો છે અને પ્રથમ ઉજવણીમાં આપણે સમર્પણ ધ્યાન સાથે રહીને પાંચસોથી વધુ લોકોને આજે ધ્યાન માટેનો લાભ આપી શક્યા છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા તેત્રીસ જિલ્લાઓમાં આ કાર્યક્રમનું આયોજન થયું હતું. તે પૈકી ચાલીસ જેવા સફળ કાર્યક્રમો થયા અને લાખો લોકોએ આજે ધ્યાન કર્યું. આજે સૌથી મોટી રાત અને ચંદ્રનો ઉજાસ, જેમ જીવનમાં આપણને પ્રકાશની જરૂર હોય છે તેમ સૂર્ય અને ચંદ્રનો સમન્વય આપણા શરીરમાં થાય એ જ પૈકી આપણે પણ શારીરિક માનસિક રીતે સ્વસ્થ રહીએ અને જેમ કહેવાય કે ચિત્તનું પરિશુદ્ધિકરણ કરવું ખૂબ જરૂરી છે, તો ધ્યાન દ્વારા આપણે ચિત્તનું પરિશુદ્ધિકરણ કરી શકીએ છીએ. અને સમર્પણ ધ્યાન બાબા સ્વામીજીનો પણ ખૂબ ખૂબ આભાર કે આજે અમને ખૂબ સરસ એવો ધ્યાનનો લાભ આપ્યો. આપણી સાથે જોડાયેલા ભવનભાઈ કે જેઓ સમર્પણ ધ્યાનનું સુકાન નવસારી ખાતે ચલાવે છે અને ખૂબ સરસ રીતે સમર્પણ ધ્યાનનો કાર્યક્રમ પણ થાય છે. આજથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને સમર્પણ ધ્યાન સાથે મળીને લોકોમાં યોગ અને ધ્યાન વિશેની જાગૃતતા લાવશે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા નિઃશુલ્ક યોગ કક્ષા આખા જ નવસારીમાં એકસો પચીસ જેટલા યોગ વર્ગ ચાલે છે. હું નવસારીની તમામ જનતાને આવાહન કરું છું કે તમે પણ આ યોગ અને ધ્યાનનો લાભ લો, જેથી તમારા જીવનમાં રહેલા તમામ રોગો દૂર થાય, દરેક લોકો સ્વસ્થ બને, યોગી બને, નિરોગી બને અને આત્મચિંતન દ્વારા સમાજને ઉપયોગી બને. બસ એવી જ અભ્યર્થના થશે. ઓમ.
અત્યારના વ્યસ્ત અને સ્ટ્રેસફુલ લાઈફમાં માનસિક શાંતિ અને એકાગ્રતા ખૂબ જરૂરી છે. આપણે જોઈએ છે આપણી આજુબાજુ કે સારા સારા લોકો અકાળે મૃત્યુના અથવા તો આકસ્મિક ઘટનાઓના ભોગ બનતા હોય છે. તેનું નિવારણ આપણે કેવી રીતે કરી શકશું? કોઈ દવા કે કોઈ ચમત્કાર એવો નથી કે જેનાથી આ બધી વસ્તુઓ દૂર થઈ શકે, પણ હા, આપણા પોતાના હાથમાં જરૂર છે. આ ધ્યાન એક એવી વસ્તુ છે કે જેનાથી માનવ માત્ર માનસિક સંતુલન અને સારી સ્થિતિ પ્રાપ્ત કરી શકે છે. આજ રોજ સમર્પણ ધ્યાન આશ્રમ દ્વારા તથા ગુજરાત સ્ટેટ યોગા બોર્ડ દ્વારા રામજી મંદિર ખાતે આ કાર્યક્રમ યોજી અને લોકોમાં ધ્યાનનું મહિમા જે દર્શાવવામાં આવ્યું છે તે આજના વિશ્વ ધ્યાન દિવસને ખૂબ અનુરૂપ છે. હું ખૂબ આભારી છું કે મને આજ દિવસની આ શિબિરમાં, આ કાર્યક્રમમાં આવવાનો મોકો મળ્યો અને પોતાની જાતને ખૂબ ભાગ્યશાળી સમજુ છું કે આટલા સારા ધ્યાન દિવસના રોજ હું અહીંયા અતિથિ તરીકે આવકાર પામ્યો. અસ્તુ, જય હિન્દ, આભાર.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, navsari. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
Navsari સમર્પણ પરિવાર વતી આજે અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા રામજી મંદિર ખાતે ફર્સ્ટ વર્લ્ડ મેડિટેશન ડે નિમિત્તે એક કાર્યક્રમ યોજાયો હતો.
અત્યારની વિશ્વની પરિસ્થિતિ જોઈએ તો આપણને વિશ્વ શાંતિની જરૂરિયાત છે અને વિશ્વ શાંતિની જરૂરિયાત માટે ધ્યાન એક આવશ્યક ચીજ છે. એનાથી આપણે ચિત્ત પર કંટ્રોલ કરી શકીએ છીએ અને આપણી આત્મા ઉન્નતિ કરી શકીએ છીએ. નવસારીમાં દાંડી ખાતે અમારો સમર્પણ આશ્રમ છે, ત્યાં આ બધી એક્ટિવિટીઓ ચાલે છે. એ ઉપરાંત નવસારીમાં ઘણા બધા અમારા સમર્પણ સેન્ટરના ધ્યાન કેન્દ્રો છે, જ્યાં આવી આપ ધ્યાન કરી શકો છો. તેમજ રામજી મંદિર ખાતે દર મહિનાની પંદર તારીખ અને ત્રીસ તારીખે સમર્પણ ધ્યાનના સાંજે પ્રોગ્રામ થતા હોય છે અને દર રવિવારે રામજી મંદિરે સવારે પણ ધ્યાનનો પ્રોગ્રામ ચાલે છે. તો તેમાં આપ જોડાઈ શકો છો અને પોતાના માટે, સ્વ માટે, સ્વ ઉન્નતિ માટે ધ્યાન જરૂરી છે. એનાથી મનની એકાગ્રતા વધે છે. તેમજ અમારું આ સમર્પણ ધ્યાન છે એ તદ્દન નિઃશુલ્ક છે. એમાં કોઈ જાતિ બાદ નથી, કોઈ ધર્મનો બાદ નથી, કોઈ ઉંમરનો બાદ નથી. અરે હું એમ કહું ને કે મહિલાઓ પણ ત્રણસો પાસઠ અને ત્રણસો છાસઠ, લીપ યર ત્રણસો છાસઠ થાય ને, તો એ ત્રણસો છાસઠ દિવસ ધ્યાન કરી શકે છે. કોઈ જાતનો બાદ નથી, તદ્દન નિઃશુલ્ક છે.
નવસારીના માજી ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ, જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ સહિતના મહાનુભાવોએ આ સમગ્ર કાર્યને બિરદાવ્યું હતું અને તમામને આજે વિશ્વ ધ્યાન શિબિરને અનુલક્ષીને ભારતની પરંપરા અને ધ્યાન અને યોગ એ ભારતીય સંસ્કૃતિની ધરોહર હોવાનું પણ જણાવ્યું હતું. નવસારીમાં બનતી આવી ઘટનાઓની માહિતી તમારા સુધી પહોંચાડતી એકમાત્ર ચેનલ નવસારી લાઈવને સબસ્ક્રાઈબ કરો, વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો. આપણે હવે ખૂબ નજીક છીએ એક લાખ સબસ્ક્રાઈબર પહોંચવા માટે. તો મારા સત્તાણું હજાર જે અત્યાર સુધી સબસ્ક્રાઈબર થઈ ગયા છે તેમને વિનંતી છે કે તમે તમામ લોકો એક એક જો સબસ્ક્રાઈબ કરાવશો તો ચોક્કસ આપણે એક લાખ સુધી પહોંચીશું અને નવસારીનું ગૌરવ બનશે, કારણ કે એ આ પ્રથમ એવી ચેનલ થશે કે જે નવસારીની આ સિલ્વર યુટ્યુબ ચેનલ સુધી પહોંચાડવા માટે માત્ર ત્રણ હજાર સબસ્ક્રાઈબર ખૂટે છે. તો આશા રાખું છું અમારા કાર્યને આ બિરદાવી અમને એક એક સબસ્ક્રાઈબરની ભેટ આપશો.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.